નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, કૃપા કરીને મને માફ કરો. હું આ વાત જાહેર કરવા મજબૂર છું. આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં બનનારી ઘટનાઓ તમારા જીવનને બદલી નાખશે. આને મજાક માનવાની ભૂલ ન કરો. હા, તમે સાચું સાંભળ્યું. જો આજની આગાહીમાં એક પણ વાત ખોટી નીકળે તો હું એક લાખ રૂપિયાનો દંડ ભરવા તૈયાર છું. મારી એક જ શરત છે, જે લોકો આ વિડિયોને અંત સુધી જોશે તેઓ જ સત્ય જાણશે. મિત્રો, આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં જે પરિવર્તન થવાનું છે તે સૌથી લાચાર વ્યક્તિને પણ ખુશીથી નાચવા માટે મજબૂર કરશે. તમે તમારા નસીબ પર વિશ્વાસ નહીં કરો, કારણ કે એક એવો અદ્ભુત અને ભવ્ય ચમત્કાર તમારી સામે પ્રગટ થવાનો છે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. તો ચાલો જાણીએ કે તમને કઈ ખાસ ભેટો મળી શકે છે. આજની મહત્વપૂર્ણ માહિતી શરૂ કરીએ તે પહેલા, મા દુર્ગાના સાચા ભક્તો, કૃપા કરીને પહેલા આ વિડિયોને પ્રેમથી લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત ભક્તિથી જય માતા દી લખો, જેથી માતાની કૃપા અને આશીર્વાદ સીધા તમારા જીવનમાં પ્રવેશી શકે અને તમારા આખા પરિવાર સાથે રહે. એ પણ નોંધવું મહત્વપૂર્ણ છે કે તમે તમારા જીવનમાં કેટલીક નાની પણ મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત કરી ત્યારથી તમારા દુશ્મનો તમને હેરાન કરી રહ્યા છે. તમારા જીવનમાં થોડી ખુશી આવતાની સાથે જ તમારા દુશ્મનો તેને છીનવી લેવાનું કાવતરું ઘડવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, તે સમય સમાપ્ત થવાનો છે. આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી જે ગ્રહોની ગોઠવણી વિકસિત થશે તે તમારા દુશ્મનોના પતનની શરૂઆત કરશે. અમે તમને જણાવવા માંગીએ છીએ કે તમારા દુશ્મનોના જીવનમાં એક મોટી અને ભયાનક ઘટના બનવાની છે. હા, તેમના માટે ગણતરી શરૂ થઈ ગઈ છે અને આ આફત તેમના પરિવારોને પણ ઘેરી લેશે. વધુમાં, જે કોઈ આ વિડિયોને પસંદ કરે છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તે કોઈ પણ પ્રકારના દુઃખ કે સંકટથી પ્રભાવિત થશે નહીં. અમે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરીએ છીએ. સમય આવી ગયો છે જ્યારે તમારા વિરોધીઓની ચાલાકી હવે કામ કરશે નહીં. તેમની બધી યુક્તિઓ બિનઅસરકારક બની ગઈ છે.
ભગવાન શનિદેવના આશીર્વાદ હવે તમારા જીવન પર વરસી રહ્યા છે અને તેના કારણે કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. ભરતી ફરી વળી છે અને તમારા જીવન પર શાસન કરવાનો તમારો વારો છે. કોઈ શક્તિ તમને પડકાર આપી શકતી નથી અને તમારા વિરોધીઓનો વિનાશ નિશ્ચિત છે, કારણ કે તેઓ જુલ્મની બધી હદો ઓળંગી ગયા છે અને હવે તેમના દુષ્ટ કાર્યોના પરિણામોનો સામનો કરશે. આ હવે નક્કર બની ગયું છે અને કોઈ તેને ટાળી શકતું નથી. જ્યારે ભગવાન પ્રહાર કરે છે ત્યારે તે શાંતિથી આવે છે. તે ફક્ત દુઃખ લાવે છે, એક પીડા જે વ્યક્તિના મૂળને હચમચાવી નાખે છે. હવે તમારા દુશ્મનો અને તેમના સમગ્ર સાથીઓ પર આવું જ ભાગ્ય છવાઈ ગયું છે. હા, તમારા વિરોધીઓની આંખોમાંથી લોહીના આંસુ વહેશે. વર્ષોથી તમારા જીવનમાં દુર્ઘટના સર્જનાર નિર્દય સમય હવે તેમના જીવનમાં પ્રવેશી ગયો છે. તેઓએ તમારા જીવનમાં ઘણી દુઃખદ ઘટનાઓ બનાવી છે, પરંતુ જેમ કહેવત છે, જેમના પર ભગવાનના આશીર્વાદ છે તેમને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. આજે તે જ કૃપા તમારા પર છે અને તેના કારણે કોઈ દુશ્મન તમને સ્પર્શી શક્યો નથી. તેઓએ તમારા માટે જે ફાંદો બિહાવ્યો હતો તે હવે તેમનો વિનાશ કરવાનો છે. તેમનો આખો પાયો તૂટી પડવાનો છે. તો મિત્રો, ચાલો આ વિડિયો સાથે આગળ વધીએ. પણ તે પહેલા હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને અમારી ટીમના પ્રયાસોની પ્રશંસામાં આ વિડિયોને લાઇક કરો, જે દરરોજ તમારા માટે જ્યોતિષ સંબંધિત માહિતી. ભગવાન શિવના સાચા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં નમઃ શિવાય લખવું જ જોઈએ. મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, આ અમારી ઈચ્છા છે. તો ચાલો ચર્ચા કરીએ કે તમારા દુશ્મન સાથે શું થવાનું છે. મિત્રો, તમને મળેલા સંકેતો અનુસાર તમારા દુશ્મનના જીવનમાં એક રહસ્યમય અને ભયાનક ઘટના બનવાની છે, એટલી ગહન કે તેનો વિચાર જ તેમની કરોડરજ્જુમાં કંપન ફેલાવી દેશે. આ ઘટના એટલી વિનાશક હશે કે તે તેમના સમગ્ર જીવનને હચમચાવી નાખશે. એમ કહેવું ખોટું નહીં હોય કે તેમના માટે, તેમના જીવન માટે પણ એક ખતરનાક પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, જ્યાં તેમના જીવન પર જોખમ હોઈ શકે છે.
હા, આ ઘટના ખૂબ જ ભયાનક બનવાની છે અને તેની સાથે તમારા જીવનમાં શુભ તકોનો વરસાદ શરૂ થવાનો છે. ઘણી મહત્વપૂર્ણ સફળતાઓ તમારા માર્ગે આવવાની છે, કારણ કે તમારી કુંડળીમાં હાલમાં ધન પ્રાપ્તિ યોગ, કાર્યસિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગનું દુર્લભ સંયોજન છે. તેથી તમે જે અસાધારણ સફળતાઓની કલ્પના કરી હતી તે તમારા જીવનમાં પ્રગટ થવાની છે. તો પ્રિય મિત્રો, તમને કયા આશીર્વાદ મળવાના છે? તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? અમે આ વિડિયોમાં આ બધી બાબતો વિગતવાર શેર કરીશું. કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. હવે અમે આજની દૈનિક રાશિફળ શરૂ કરીએ છીએ, જેમાં અમે તમને વ્યવસાય, નોકરી, પ્રેમ, જીવન અને લગ્ન સંબંધિત સંપૂર્ણ માહિતી પ્રદાન કરીશું. મિત્રો, જો તમને લાગે છે કે મિત્રો સાથે વધુ સમય વિતાવવો તમારા હિતમાં છે, તો આ તમારી સૌથી મોટી ગેરસમજ છે. આનાથી ભવિષ્યમાં તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારો સમય કોઈ ફાયદાકારક કાર્યમાં સમર્પિત કરવો વધુ સારું રહેશે. ગીતાને સાક્ષી તરીકે રાખીને હું વચન આપું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. હા મિત્રો, હવે દેવી લક્ષ્મી પોતે તમારા જીવનનો માર્ગ બદલવા માટે તૈયાર છે. તો કૃપા કરીને થોડા સમય માટે તમારા બધા કામ બંધ કરો અને આ વિડિયો શરૂઆતથી અંત સુધી એકાગ્રતા સાથે જુઓ, કારણ કે તે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. આ વિડિયોમાં અમે આગામી આઠથી દસ કલાકમાં બનનારી બધી ઘટનાઓ, આવનારો સમય તમારા માટે કેવો રહેશે અને તે તમારા માટે કેવો શુભ સાબિત થશે તેની સચોટ આગાહીઓ તમારી સાથે શેર કરીશું. દેવી લક્ષ્મી તમારા જીવનમાં કયા સ્વરૂપોમાં સૌભાગ્ય લાવશે? તમને કઈ દિશામાંથી સમૃદ્ધિ મળશે? કયા ક્ષેત્રમાં સફળતા સુનિશ્ચિત છે અને કયા કાર્યો હજુ પૂર્ણ થવાના બાકી છે? તમને આ બધાની સંપૂર્ણ વિગતો મળશે. કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ પણ શેર કરવામાં આવશે. તેથી આ વિડિયો તમારા માટે ખાસ મહત્વનો છે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ અને એક પણ ક્ષણ ચૂકશો નહીં. આ વિડિયોમાં આપેલા ઉપદેશોને અપનાવો, કારણ કે તે તમારા માર્ગદર્શક તરીકે કામ કરશે. જ્યારે તમે તેનો અમલ કરશો ત્યારે જ તમને સાચું સૌભાગ્ય પ્રાપ્ત થશે. નિરાશ ન થાઓ. સૂચના મુજબ કરો. તમને ચોક્કસ સકારાત્મક પરિણામો જોવા મળશે. તેથી આ વિડિયો તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે.
કૃપા કરીને તેને અંત સુધી જુઓ અને તેને વ્યાપકપણે શેર કરો. સૌપ્રથમ હું નમ્ર વિનંતી કરું છું કે જે લોકો દેવી લક્ષ્મીના ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને સુંદર લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં નિષ્ઠાપૂર્વક જય માં લક્ષ્મી લખો. હવે ચાલો જાણીએ કે આગામી આઠથી દસ કલાકમાં તમારા માટે કયો લક્ષ્મી યોગ સક્રિય થશે. તમારા ભાગ્યમાં હવે રાજયોગ શરૂ થઈ ગયો છે. નાણાકીય લાભના શુભ સંકેતો તમારી રાહ જોઈ રહ્યા છે. તમારા પર લક્ષ્મી યોગ સંપૂર્ણપણે લાગુ પડી ગયો હોવાના સંકેતો દેખાઈ રહ્યા છે. પરિણામે તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાની શક્યતા વધી ગઈ છે. તેથી આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી ગ્રહોની સ્થિતિમાં એક મહત્વપૂર્ણ પરિવર્તન આવવાનું છે, જે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. જાણો કે દેવી લક્ષ્મી પોતે હવે તમારા ભાગ્યને ઉજ્જવળ કરવા માટે તૈયાર છે. લક્ષ્મી યોગ હવે તમારા જીવનમાં સંપૂર્ણપણે જાગૃત થઈ ગયો છે અને તમને ચારે બાજુથી સંપત્તિ, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ઘણા ખાસ સારા સમાચાર પણ તમારા જીવનમાં પ્રવેશવાના છે. આને સ્પષ્ટ રીતે સમજો, જો તમે દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ પણ કાર્ય શરૂ કરો છો, તો તે ચોક્કસપણે તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેણી તમારા માટે ખાસ દયા રાખે છે. તેમાં કોઈ શંકા નથી કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સૌભાગ્યની ક્ષણો આવી ગઈ છે. તમારી સામેનો સમય અત્યંત શુભ અને લાભદાયી બનવાનો છે. આગામી આઠથી દસ કલાકમાં તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે, જે તમારા માર્ગને સંપૂર્ણપણે બદલી નાખશે, કારણ કે ભગવાન રામે હવે તમારી વિનંતી સ્વીકારી લીધી છે. તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે અને તમે પોતે કહેશો, પ્રભુ, તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી કે આવા સારા સમાચાર તમારા જીવનમાં આવશે. તમારા દરવાજા પર જે સૌભાગ્ય આવી રહ્યું છે તેનાથી તમે અપાર આનંદથી ભરાઈ જશો. ઉપરાંત સમજો કે તમારા વિરોધીઓનો વિનાશ હવે નિશ્ચિત છે. તેમના અંતની ગણતરી શરૂ થઈ ગઈ છે. તેમના ઘરોમાં હવે મુશ્કેલીનું તોફાન ચાલી રહ્યું છે. દુશ્મનની જીદનો અંત આવવાનો છે. તેણે ઘડેલા બધા કપટ અને ષડયંત્રોનો અંત નજીક છે. જાણો કે તેનો ખેલ હવે કાયમ માટે સમાપ્ત થઈ જશે. ઉપરાંત સ્પષ્ટ કરો કે તમારું ભાગ્ય ઉગ્યું છે અને તમારા દુશ્મનનો વિનાશ નિશ્ચિત છે.
તમે સાચું સાંભળ્યું. હવે કોઈ શક્તિ તેને બચાવી શકતી નથી. યાદ રાખો, તમારા દુશ્મનો હંમેશા તમારી પીઠ પાછળ કાવતરા કરતા રહ્યા છે. આ વ્યક્તિ તમારી ઈર્ષ્યા કરતો હતો કે તેણે ઘણી વખત તમારા જીવનનો અંત લાવવાનું કાવતરું ઘડ્યું, પરંતુ તે ક્યારે સફળ થયો નહીં, કારણ કે ભગવાન શ્રી રામની કૃપા અને બજરંગબલી હનુમાનજીનો પડછાયો હંમેશા તમારા પર રહ્યો. તેથી જ તમે અને તમારો પરિવાર સંપૂર્ણપણે સુરક્ષિત રહ્યા. હવે સમય આવી ગયો છે જ્યારે તમે વર્ષોથી જે મહાન સિદ્ધિ માટે પ્રયત્ન કર્યો છે તે પ્રાપ્ત કરશો. હવે તે શુભ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમે તમારી મહેનતનું ફળ મેળવશો. ભગવાન દરેકને એક યોગ્ય તક આપે છે અને જો કોઈ ન્યાયના માર્ગ પર અડગ રહેશે તો તેનું જીવન ચોક્કસ ઉજ્જવળ બનશે. ઉપરાંત જાણો કે તમારા ભૂતકાળના પ્રયત્નો હવે ફળ આપશે. તમારી ભક્તિ વ્યર્થ નહીં જાય. હવે તમારી ગરીબી એક જ ઝાટકે સમાપ્ત થઈ જશે. સમયનો પ્રવાહ હવે તમારા પક્ષમાં વહે છે. તમારા માટે સંપત્તિ અને સમૃદ્ધિના દરવાજા ખુલવાના છે. આગળ વધતા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને કોમેન્ટ વિભાગમાં સાચા હૃદયથી પાંચ વખત જય શ્રી રામ, જય શ્રી રામ લખો. હવે તમારા દુશ્મનની બધી યોજનાઓ નિષ્ફળ જશે, કારણ કે શનિદેવ મહારાજ તેમના પર ગુસ્સે છે અને તેથી જ તમારા દુશ્મનને ચોક્કસપણે તેના કાર્યોનું પરિણામ ભોગવવું પડશે. હવે તે તમારી સાથે થયેલા કોઈપણ અન્યાયનું પરિણામ ભોગવશે, કારણ કે શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તે ક્યારે તમારા પર લક્ષ્મી યોગ સંપૂર્ણપણે લાગુ પડી ગયો હોવાના સંકેતો દેખાઈ રહ્યા છે. પરિણામે તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાની શક્યતા વધી ગઈ છે. તેથી આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી ગ્રહોની સ્થિતિમાં એક મહત્વપૂર્ણ પરિવર્તન આવવાનું છે, જે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. જાણો કે દેવી લક્ષ્મી પોતે હવે તમારા ભાગ્યને ઉજ્જવળ કરવા માટે તૈયાર છે. લક્ષ્મી યોગ હવે તમારા જીવનમાં સંપૂર્ણપણે જાગૃત થઈ ગયો છે અને તમને ચારે બાજુથી સંપત્તિ, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ઘણા ખાસ સારા સમાચાર પણ તમારા જીવનમાં પ્રવેશવાના છે.
આને સ્પષ્ટ રીતે સમજો, જો તમે દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ પણ કાર્ય શરૂ કરો છો, તો તે ચોક્કસપણે તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેણી તમારા માટે ખાસ દયા રાખે છે. તેમાં કોઈ શંકા નથી કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સૌભાગ્યની ક્ષણો આવી ગઈ છે. તમારી સામેનો સમય અત્યંત શુભ અને લાભદાયી બનવાનો છે. આગામી આઠથી દસ કલાકમાં તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે જે તમારા માર્ગને સંપૂર્ણપણે બદલી નાખશે, કારણ કે ભગવાન રામે હવે તમારી વિનંતી સ્વીકારી લીધી છે. તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે અને તમે પોતે કહેશો, પ્રભુ, તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી કે આવા સારા સમાચાર તમારા જીવનમાં આવશે. તમારા દરવાજા પર જે સૌભાગ્ય આવી રહ્યું છે તેનાથી તમે અપાર આનંદથી ભરાઈ જશો. ઉપરાંત, સમજો કે તમારા વિરોધીઓનો વિનાશ હવે નિશ્ચિત છે. તેમના અંતની ગણતરી શરૂ થઈ ગઈ છે. તેમના ઘરોમાં હવે મુશ્કેલીનું તોફાન ચાલી રહ્યું છે. દુશ્મનની જીદનો અંત આવવાનો છે. તેણે ઘડેલા બધા કપટ અને ષડયંત્રોનો અંત નજીક છે. જાણો કે તેનો ખેલ હવે કાયમ માટે સમાપ્ત થઈ જશે. ઉપરાંત, સ્પષ્ટ કરો કે તમારું ભાગ્ય ઉગ્યું છે અને તમારા દુશ્મનનો વિનાશ નિશ્ચિત છે. તમે સાચું સાંભળ્યું. હવે કોઈ શક્તિ તેને બચાવી શકતી નથી. યાદ રાખો, તમારા દુશ્મનો હંમેશા તમારી પીઠ પાછળ કાવતરા કરતા રહ્યા છે. આ વ્યક્તિ તમારી ઈર્ષ્યા કરતો હતો કે તેણે ઘણી વખત તમારા જીવનનો અંત લાવવાનું કાવતરું ઘડ્યું, પરંતુ તે ક્યારે સફળ થયો નહીં, કારણ કે ભગવાન શ્રી રામની કૃપા અને બજરંગબલી હનુમાનજીનો પડછાયો હંમેશા તમારા પર રહ્યો. તેથી જ તમે અને તમારો પરિવાર સંપૂર્ણપણે સુરક્ષિત રહ્યા. હવે સમય આવી ગયો છે જ્યારે તમે વર્ષોથી જે મહાન સિદ્ધિ માટે પ્રયત્ન કર્યો છે તે પ્રાપ્ત કરશો. હવે તે શુભ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમે તમારી મહેનતનું ફળ મેળવશો. ભગવાન દરેકને એક યોગ્ય તક આપે છે અને જો કોઈ ન્યાયના માર્ગ પર અડગ રહેશે તો તેનું જીવન ચોક્કસ ઉજ્જવળ બનશે. ઉપરાંત, જાણો કે તમારા ભૂતકાળના પ્રયત્નો હવે ફળ આપશે. તમારી ભક્તિ વ્યર્થ નહીં જાય. હવે તમારી ગરીબી એક જ ઝાટકે સમાપ્ત થઈ જશે. સમયનો પ્રવાહ હવે તમારા પક્ષમાં વહે છે.
તમારા માટે સંપત્તિ અને સમૃદ્ધિના દરવાજા ખુલવાના છે. આગળ વધતા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને કોમેન્ટ વિભાગમાં સાચા હૃદયથી પાંચ વખત જય શ્રી રામ, જય શ્રી રામ લખો. હવે તમારા દુશ્મનની બધી યોજનાઓ નિષ્ફળ જશે, કારણ કે શનિદેવ મહારાજ તેમના પર ગુસ્સે છે અને તેથી જ તમારા દુશ્મનને ચોક્કસપણે તેના કાર્યોનું પરિણામ ભોગવવું પડશે. હવે તે તમારી સાથે થયેલા કોઈપણ અન્યાયનું પરિણામ ભોગવશે, કારણ કે શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તે ક્યારે એક એવું પરિવર્તન થવાનું છે જે બધાને આશ્ચર્યચકિત કરી દેશે. તમારું જીવન હવે એટલું ઉલ્લાસપૂર્ણ બની જશે કે સ્વર્ગનો વૈભવ પણ ઝાંખો લાગશે. તમારું જીવન સંપૂર્ણપણે પરિવર્તન પામવાનું છે. જાણો કે તમે જે મહાન સફળતા મેળવવાના છો તે ઇતિહાસના પાનામાં કાયમ માટે કોતરાઈ જશે. હા મિત્રો, કળિયુગમાં પહેલી વાર કોઈ આવી આશ્ચર્યજનક સિદ્ધિ પ્રાપ્ત કરશે અને તે ભાગ્યશાળી તમે છો. તમે આ યુગના સમ્રાટ બનવાના છો, આમાં કોઈ શંકા નથી. હું જાણું છું કે તમે તમારા જીવનમાં ઘણું સહન કર્યું છે. છેલ્લા સાત વર્ષથી તમે સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. પૈસાની સતત તંગી છે. તમે આર્થિક તણાવથી થાકી ગયા છો. આ પાછળનું કારણ શું છે? શું કોઈએ તમારા ઘરની આસપાસ અવરોધ ઊભો કર્યો છે? શું કોઈએ તમારા પરિવારના દેવતા કે દેવતાઓની ઉર્જાને અવરોધિત કરી છે? અથવા તમે પોતે કોઈ ગંભીર ભૂલ કરી છે જેનાથી દેવી લક્ષ્મી નારાજ છે? અથવા કોઈ બીજું છુપાયેલું કારણ છે જે સતત નાણાકીય મુશ્કેલીઓનું કારણ બની રહ્યું છે? આ નાણાકીય સમસ્યાઓ તમારા જીવનમાંથી કેમ દૂર થવાનો ઇનકાર કરી રહી છે? આજે આપણે આ બધા મુદ્દાઓની વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે તમારું ભાગ્ય બદલાવાનું છે. પરંતુ તે પરિવર્તન માટે કેટલાક મુખ્ય સિદ્ધાંતોને સમજવા અને અપનાવવાની જરૂર છે. અમે તમને એ પણ જણાવવા માંગીએ છીએ કે નજીકના ભવિષ્યમાં તમને સંપત્તિનો આશીર્વાદ મળી શકે છે. તમારા જીવનમાં એક ચમત્કારિક ક્ષણ આવવાની છે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. મિત્રો, ભગવાન શિવ પોતે પહેલેથી જ સંકેત આપી ચૂક્યા છે કે આવનારો સમય તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. આવનારા સમયમાં કોઈ ચિંતા કે મુશ્કેલીઓ તમને સ્પર્શશે નહીં.
એ સાચું છે કે ભગવાનનો દરબાર વિલંબિત થઈ શકે છે, પરંતુ તે ક્યારે અન્યાયી નથી. અને જ્યારે ભગવાન કંઈક આપે છે, ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તે જ સૌભાગ્ય તમારા પર ઉતરવાનું છે. તમારું જીવન એક એવા વળાંક પર પહોંચી ગયું છે જે બધું બદલી નાખશે. જ્યારે બધા રસ્તા બંધ લાગે છે અને નિરાશા વ્યક્તિને ઘેરી લે છે, ત્યારે તે બધા તેની આસપાસ હોય છે. તે સમયે વાસ્તવિક કસોટી શરૂ થાય છે અને હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા જીવનના બધા અવરોધો એક જ ક્ષણમાં દૂર થઈ જશે. આજનો વિડિયો તમારા માટે અત્યંત મૂલ્યવાન અને ખાસ છે. તે દૈવી આશીર્વાદથી ઓછો નથી. તો કૃપા કરીને તેને અંત સુધી જુઓ. જે કોઈ આ વિડિયો શરૂઆતથી અંત સુધી નહીં જુએ તે જીવનભર પસ્તાવો કરશે. આ વિડિયો દ્વારા અમે તમને કેટલીક અતિ ગહન અને રહસ્યમય વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે બીજું કોઈ તમને કહેશે નહીં. સમય મર્યાદિત છે, પરંતુ સારા સમાચાર અસંખ્ય છે. આ સાથે હું તમારી સાથે એ માહિતી પણ શેર કરવા માંગુ છું કે સંપત્તિના પ્રમુખ દેવી લક્ષ્મી હવે તમને બધી નાણાકીય મુશ્કેલીઓમાંથી મુક્ત કરવા માટે તૈયાર છે. તમારા જીવનમાં આવતા અવરોધો એક જ ક્ષણમાં દૂર થવાના છે. દેવી લક્ષ્મી તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે અને તમારા ઘરને સમૃદ્ધિથી ભરી દેશે. એ પણ સ્પષ્ટપણે જણાવવું જોઈએ કે છેલ્લા સાત વર્ષથી તમે સંપત્તિ માટે જે સંઘર્ષ સહન કર્યો છે તે સમાપ્ત થવાનો છે. સમય આવી રહ્યો છે જ્યારે તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તેને ગણવા માટે તમને મશીનની જરૂર પડશે. હું આ વાત સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું. પરંતુ એક ચોક્કસ ઉપાય જરૂરી છે. ત્યારે જ તમારું ભાગ્ય બદલાશે, કારણ કે ચોક્કસ નામ ધરાવતો વ્યક્તિ તમારો સૌથી મોટો દુશ્મન બની ગયો છે. તેણે એક ડાકણ ડોક્ટરની મદદથી તમારા પરિવારના દેવતાઓ અને તમારા ઘરની પ્રગતિમાં અવરોધો ઊભા કર્યા છે. આ